જય પ્રસાદ. અમે તો જે ભણવા હવે ગાં થાળા ને પીઓ તને હું સળિયું બસ તો છે અમારો બીજો, ત્યાંથી અમે સડવાના છે. તમારે આગળનો બ્લોગ જોવો હોય તો અમે અહીંથી આવ્યું, તમારે બધે જોવાનું હોય એ પણ બ્લોગ છે.
પનીરનું શાક બનાવવાનું હોય તો એના પહેલાં હે ને અમે પરોઠા બનાવીએ. પરોઠા આપણે ઓલા મેથીવાળા પરોઠા કરીએ ને એ પરોઠા નહીં, પણ હાથ પડવાળા હે ને રોટલી બનાવીએ. અને એની હે ને ઘીમાં કા તેલમાં આપણે સોડવે લેવાની, એટલે કે આમ આપણે સોડવીએ ને ત્યારે ઘી કે તેલ નાખવાનું. એનો લોટ અમે કેવી રીતે બાંધીએ? અમે જો આ મીઠું ખાઈએ, આ ગુલાબી કલરનું આવે ને એ મીઠું ખાઈએ. આ મીઠું નાખવાનું એમાં લોટમાં બાંધવા પહેલાં, અને તેલનું મૂળ નાખવાનું, અને પછી હે ને એની બાંધી લેવાનો લોટ. પછી એના હાથ પડવાના હે ને અમે પરોઠા બનાવીએ. એ અમે પનીરના શાક ભેરા બનાવીએ અને ભાત બનાવીએ. પનીરનું શાક બનાવ્યું ને એનો વીડિયો આગળ બનાવી હું. આ લોટ બંધાઈ ગયો અને ગોળણા કરી લીધા. પછી એમાં હે ને તેલવાળો હાથ કરે, પછી આને ઘી કે તેલમાં હે ને સોડવે નાખવાના. આ પનીરના શાક ભેરા રૂપાળા થાય અસલ. જો એવડ્યા એવડ્યા બનાવે, પછી હે ને સોડવે નાખવાના લોઢીમાં.
બનાવવું ને તે એમાં ટમેટાની ને ડુંગળીની ગ્રેવી કરી નાખી અને આમાં કાજુ પલાળી દીધા પાણીમાં. કાજુ પલળી જાય ને એટલે એની ગ્રેવી કરી નાખવાની મિક્સરમાં. પછી અગાઉથી તૈયાર કરે ને મૂકી દેવાનું, તો આપણે પનીરનું શાક બનાવવું હોય ને ત્યારે તૈયાર હોય તો ઝટઝટ બને જાય. એમાં પરોઠા હે ને વણે નાખ્યા ને પરોઠા વણે નાખાય એ આખા સોળવાઈને તૈયાર કરી નાખીએ. તેલ હે ને આસુ આસુ ભૂંકતું જવાનું, તે કૂણા થાય હાવ. એકવાર ટ્રાય કરજો તમે પનીરનું શાક કઈ કરો અને પનીરના શાક ભેગું રોટલી બનાવો, રોટલા બનાવો કે પરોઠા બનાવો, કઈ રીતે બનાવ્યો એ કોમેન્ટમાં કીજો. જો આમાં સડી જાય, હાથ પડીને આપણે ખોલવાય ને તો નીકળી જાય રૂપારા. આ હાથ પડા બને ને તોય પણ ઉફે ને દડા જેવા થાય રૂપારા. જા ઉફે ને દડો થાય. આમાં હે ને મીઠું અને પાણીની હે ને મિક્સ કરી નાખ્યા, પછી પનીરના ઝીણકા ઝીણકા કટકા કરી નાખ્યા અને આ ઘી હે ને એમાં પનીર તરાઈ નાખવાનું. આ તેલ ને ઘી હે ને એ ગરમ થઈ ગયા એમાં રાયું નાખી દઈએ અને જીરું નાખી દઈએ, બે ત્રણ લવિંગ નાખીએ. પછી આ ટમેટાની ને ડુંગળીની ગ્રેવી કરી હતી ને એ નાખી દેવાની. પછી પનીરનો હે ને ગરમ મસાલો આવે અટાણે તૈયાર, એ એક જરાક ચમચી જેટલો આપણે ટેસ્ટ આવે ને એટલો જ નખાય. એમાં ટીપું પાણી નાખે અને મિક્સ કરી નાખવાનું.
એમાં વઘાણી નાખી હળદર, પછી એક ચમચી એક ને વાટેલ લહણ હોય, બધું નાખીને ફૂલ મિક્સ કરી નાખવાનું. નાણી હે ને તેલ છૂટું પડે ને ત્યાં સુધી સડવા દેવાનું. આ ધાણા જીરું નાખી દેવાનું એક ચમચી જેટલું. પછી ચટણી નાખવાની કોરી એક ચમચી કે દોઢ ચમચી, આપણે જેવું તીખું ખાવું હોય ને એવું. ત્યાં હું તેલ હે ને છૂટું પડી જાય એમાંથી, ત્યાર પછી નાખવાનું ચટણી. ને આપણે ગરમ મસાલો હતો ને પનીરનો, એ નાખી દેવાનો. પછી આ ગરમ પાણીમાં જે ઠંડુ પાણી હતું ને એમાં ગરમ પનીર નાખ્યા હતા ને એ જો હાવ પોસા થઈ જાય. હોટલના હિયાકનું કંઈ ન આવે એવું બને ઘેર. પછી આ કાજુ પલાળ્યા હતા ને એની ગ્રેવી બનાવી નાખી. જ્યાં પનીરનો હિયાક તૈયાર થઈ ગયું, સુપર થાય, જો રસોઈ જાડો થાય અને એકદમ ટેસ્ટી હિયાક થાય. તે ઘેર બનાવે લેવાય, બાકી હોટલોનું તો ભંડારમાં આવે એમાં કંઈક કાં ને કાં નાખતા હોય. આપણે આ ઘેર તાજો વાર લાગે બનાવતા પણ બને અસલનું.
વાદળા રૂપારા એક રસ થઈ ગયા બધા, ઢાકલા જેવું હે કઈ મેં જેવું તારે જ કંઈક આવે, પણ એવા વાદળા રૂપારા થઈ ગયા. ખડ વાઢવાનું ટાણું થઈ ગયું, પાંચ થયા ત્યાં ખડ વાઢેલા એકાદી મોટલી. પાંચ વાગ્યા અને હું ખડ વાઢવા આવી, ખડ તા વઢાવા આવ્યું અને વિડીયો ઉતારવા વાળું કોઈ નહોતું, એ ખડ વઢાવા આવ્યું ને તાર વિડીયો ઉતારવા વાળા આવ્યા. કોઈ હોય નહીં તે કોણ ઉતારે? તે હું તો હાલો ખડ વાઢે નાખા અને ભીહું ને એક એક નિરણ થઈ ગઈ. એક ભારી વાં પડી, હજી આવી બે વા ભારી લેવા આવ્યો, ઉપડે નહીં તે કોણ પછી ઉપાડે? હજીયાથી ઉપડે જાય મોટલી હોય એવડી મોટલી લઈને ગયો ગયો. હું હજે થોડુંક વાઢેલા ને તો ગાયની એક બથડી છે ને નાખે દા કાં વટાણે ટાઢા પોરનું હોય ને વાઢવું એટલે હામટું વાઢેલી છે ને તો ઢોર હે હામટા થોડું થોડું આવે ભાગમાં બધું.
મમ્મી, ઘેર જઈએ.
હા, પાંચ વાગ્યા અને હું ખડ વાઢવા આવી, ખડ વાઢવા આવ્યું, વિડીયો ઉતારવાનું કોઈ નતું, એ ખડ વાઢવા આવ્યું તાર વિડીયો ઉતારવા આવ્યા, કોઈ હોય નહીં તો કોણ ઉતારે? હું હાલો ખડ વાઢે નાખા અને ભીહું એક નિરણ થઈ જાય એટલે હામટું વઢાઈ ગયું. કોઈ હોય ને તો પછી વઢાઈ વાતું વાતું કાલે લોહી પીએ પછી ન વઢાય. તો તબેલામાં કરી લીધી વેલા તબેલામાં ધોળ દે તો મસ્ત નાખ્યું ની ઓરમાં આપણે દો અટાણું થાય ને, હા દો અટાણે કરી પછી ન ફેર પડે. ઓહો, તાન ચડે ગીતું વાગે તો કામ કરવાનું, ગીતું વાગે તો કામ કરવાનું તાન ચડે.
લેવું બધું થાય. તબલા વાગતો ભેગો હોય.
વાહ, મારા હાવાજુ આવ્યા, હાવાજુ. પાંચસો રૂપિયા કંભારી.
કયો હતો આ? કયો ગયો બાબા? આ ગયો ગયો વખત માણસ.
હા, ઉપડી હે ને રોગે રોગે મને ઉપાડ લીજો હાજી, નકર વાગશે તારે. ઓયમાં માં
ડોકમાં કંઈક થઈ જાય આનું આને.
કઈ ન થાય.
જતા બે ભારી એકલો ઉપાડી એવડ્યું વજન હે આમાં. એક મોટલી બે મોટલી નું વજન હે. ખંભ હજી ખંભે નાખે ને ભાગે. મોટલી લઈને વિયો ગયો હું હજે થોડુંક વાઢેલા ને તો ગાયની એક બથડી છે ને નાખે દા. કાં વટાણે ટાઢા પોરનું હોય ને વાઢવું એટલે હામટું વાઢેલી છે ને તો ઢોર હે હામટા થોડું થોડું આવે ભાગમાં બધું.
મમ્મી ઘેર જઈએ.
હા હા, લેતી આવી લીમડો. અગાસી ઉપર હે ને મેં વરસતો હતો ને તી વરાતું નહીં, પાંદડા નાખે સોટે ગાતા પાણીના, તે આખું હે ને વારે સોરે ને સામાન બધોય પડ્યા ને આ હજે બનાવવાનું હે બાકી હતી, આ પડ્યું હતી બધું વારે સોરે અને સાઈડમાં બધું સામાન મૂકે ને વારે સોરે ને ચોખ્ખું કરવાનું હે આજ અગાસી.
કારેલા.
ઈ હાલે મૂકવા માંડ્યા મૂકે
કે આપણે
હેઠા ઘા નો કરતો.
આ છોકરા રમે બધા, હું વારા ને ઉપર અગાસી ઉપર ત્યાં બધા રમે. હા, ને આ ઉપર આ ફરતે હે ને અગાસી માથે આ ઝાડવા હે, ત્યાંમાં પાંદડા ને ઢગલા ખરી. હા, ફરતે આથી અસલનું દેખાય આયુનું મંદિર ને ને આયુનું મંદિર દેખાય. હાથી દી આથ મેં કહું હાથ હાડા હાથ જેવું થઈ ગયું ને.